છો. તો માતાજીની તકલીફ માતાજીની તકલીફ હોય તો એવા કોઈ વ્યવસ્થિત માણસ કોને?
હા,
મારે બહુ તકલીફ છે સાહેબ.
તમારે શેની તકલીફ છે?
હવે અમારા કોઈ કામ થતા નથી, બહુ ટાઈમથી એક પચાસ સાઠ વર્ષની તકલીફ છે જબરજસ્ત. કોઈ કામ જ થતા નથી અમારા, અમે હેરાન પરેશાન થઈ ગયા હતા. અમારે બે નોકરીઓ હતી એ એમની જતી રહી, મારી એક સરકારી નોકરી પણ જતી રહી છે, એટલે આર્થિક રીતે અમે બહુ નબળા થઈ ગયા છીએ. અને અમે અમારા મકાન પણ રહેવાના, ગામડે રહેવાના હતા, એ મકાન અમે છોડીને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈનો ફોન આવે છે. મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર અવનવા ઘણા લોકોના સમસ્યાના ફોન આવે છે, પરંતુ મિત્રો આ ભાઈ જે છે એની વાત સાંભળશો તો તમને પણ મિત્રો દુઃખ લાગશે, કારણ કે મિત્રો આ ભાઈ જે છે એ ખૂબ જ દુઃખી થઈ ગયો છે, ખૂબ હેરાન થઈ ગયો છે. તેને મિત્રો પોતાનું વતન પણ છોડવું પડે છે, તેના જીવનમાં ખૂબ જ મોટી તકલીફો આવી ગઈ છે, જેને લઈને મિત્રો તે સમાધાન માટે મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે. તો આવો સાંભળે કે ખરેખરથી આ ભાઈને જીવનમાં શું તકલીફો છે અને આ બાબતમાં મનસુખભાઈ રાઠોડે ભાઈને શું મદદ કરી છે. મિત્રો, રેકોર્ડિંગ સાંભળશો તો તમને ખૂબ જ મજા આવવાની છે. શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હલો
હા
હાલો,
હા બોલો.
મનસુખભાઈ રાઠોડ બોલે?
હા,
હા, જય માતા, જય માતા, જય ભીમ.
જય માતા જય.
સાહેબ ક્યાંથી બોલો છો તમે?
હે,
તમે ક્યાંથી બોલો છો?
હું રામોદથી બોલું.
હા,
રામોદથી.
રામોલ?
હા,
ક્યાં આવ્યું રામોલ?
તમે કોણ બોલો?
હવે એટલા માટે આપને યાદ કર્યા સાહેબ, થોડી વિનંતી છે.
હા,
એટલે આ મોબાઈલમાં તમે કોઈ જોડે ડિસ્કસ ચર્ચા ચાલતી હતી ને હમણાં બે ત્રણ કલાક પહેલા,
હે,
મોબાઈલમાં તમે વાતો કરતા હતા કોની જોડે?
કોની જોડે?
પેલી માતાજીની તકલીફ હતી, પેલી બેબી હતી ને, કઈ કલ્પના, શું નામ હતું સારું, કે ભુવાજી આવું કર્યું આવું કર્યું, પૈસા લઈ ગયા છે, આમ છે તેમ છે.
મને નો યાદ હોય કેદીનું હોય. કેટલા?
એ
હા, મહિના દી પેલાનું હોય, છ મહિના પેલાનું હોય, કેમ કે ઓડિયન નક્કી થોડું હોય.
એવું હોય સાહેબ? હા, એટલે મેં આ જાણ્યું, સાંભળ્યું હતું બધું એવું કંઈક નિકાલ કરો એ બધું કરો છો. તો માતાજીની તકલીફ માતાજીની તકલીફ હોય તો એવા કોઈ વ્યવસ્થિત માણસ કોને?
હા,
મારે બહુ તકલીફ છે સાહેબ.
તમારે શેની તકલીફ છે?
હવે અમારા કોઈ કામ થતા નથી, બહુ ટાઈમથી એક પચાસ સાઠ વર્ષની તકલીફ છે જબરજસ્ત. કોઈ કામ જ થતા નથી અમારા, અમે હેરાન પરેશાન થઈ ગયા હતા. અમારે બે નોકરીઓ હતી એ એમની જતી રહી, મારી એક સરકારી નોકરી પણ જતી રહી છે, એટલે આર્થિક રીતે અમે બહુ નબળા થઈ ગયા છીએ. અને અમે અમારા મકાન પણ રહેવાના, ગામડે રહેવાના હતા, એ મકાન અમે છોડીને બહાર જતા રહ્યા છીએ.
એ તો તમારા ઘરે સ્વભાવ સારો ન હોય અને સ્વભાવ સારો ન હોય અને છોકરાને એવું બધું આપણા વણશંકર થયા હોય ને એવું બધું હોય એટલે એવું થયું હોય, બાકી કાંઈ ન હોય.
હા, એકચ્યુઅલી ખરેખર માતાજીની તકલીફથી સાહેબ આવું થયું છે એટલે હું આપને વિનંતી કરું છું.
આપણે માતાજી કઈ માતાજી તમારે નડે છે એવું તમને કોઈ કીધું?
બહુ બહુ જણાએ કીધું છે,
ક્યાં બહુ બહુ જણે નામ દો છે.
બહુ જણા બહુ જણાએ કીધું છે. અને જે અમને બાધા આપે ને, બાધા આપે હવા મહિનાની, દોઢ મહિનાની, એકવીસ દિવસની, અઠ્યાવીસ દિવસની, પણ બાધાથી કંઈ કશું થતું નહીં, એટલે કે બાધાએ કંઈ થયું નહીં, એટલે અમારો પનો ટૂંકો પડે છે, તમે છૂટા ને અમે છૂટા એવું કહી દે છે.
હા, ઈ પણ બાધા આપે નો સારું થાય. એ માનસિક આ દેવી દેવસ્થાન નો માનસિક રોગ છે, ઈ નો મટે.
હે
કેમ કે ભ્રમ કરી ગયો છે, ભ્રમ કોઈના બાપ કીધે નો ભાંગે.
હા,
એ બધું વેસાઈ જાય, ભૂખ ભેગા થઈ જાવ ને તઈ મટશે.
એટલે ભ્રમ કહેવાય આ બધો.
તો ભ્રમ જ ને ભ્રમ જ ભ્રમ સિવાય શું?
હા, ઘણા લોકો કહે કે આવી તકલીફ છે કોઈને, તમારા ગયડા લોકોની તકલીફ બહુ છે ને, તમારા ગયડા લોકોએ એકબીજા ઉપર માતા મૂકેલી છે અડોશ પડોશ વાળાએ, એટલે પકડાતી નથી.
તો માતાજી તમારી માતાજી છે, મારી માથે મૂકી દો એટલે તમે સુખી થઈ જાઓ, હું દુખી થઈ જાઉં, વાત થાય પૂરી.
અને અરે પણ અમને એ વિધિ આવડે નહીં સાહેબ, અમે ક્યાં ભુવાજી છે એટલે એ વિધિ કરીએ.
નો આવડે તો કોક કરતા કોક કરતા એની પા કરાવી લ્યો કે રામોદ વાળા મનસુખ રાઠોડ માથે અમારી દેવનો માર છે, ઈ એને મૂકી દ્યો અને અમે ને સુખી થવા દ્યો.
એવું તો પણ કોઈ કરે નહીં સાહેબ.
એટલે તો હું તમને કરાવવા હાટું થઈ તો કઉ છું, કોઈ કરે નહીં તો તમારા વડવે તમારી માથે કેમ કર્યું?
એટલે આવી તકલીફ હતી એટલે મેં કીધું તમે મારા મોબાઈલમાં તમારી મેં વાત સાંભળી.
એવું કોઈ કરે નહીં તો તમારી માથે કેમ કર્યું ને મારી માથે ન કરીએ? કે તમારી માથે કરી કા?
સાહેબ બધી વાત સાચી છે, અમે ભણેલા ગણેલા છીએ એ બધું છે, પણ હેરાન પરેશાન બહુ બહુ થઈએ છીએ એટલે અમે એને પકડી રાખી છે.
ના, ઈ છે ને આપણા છોકરા બાયું ઈ બધા આપણા હાકા ઝાકામાં ન હોય અને દેવના નામે આ બધા ભવાડા થઈ ગયા હોય એટલે પછી હવે દેવ માથે છોડી દીધું હોય, દેવને હાંડિયા કરવા હાટું રાખ્યા છે.
રામોદ કયા તાલુકામાં આવી સાહેબ?
કોટડા સાંગાણી તાલુકા,
હા,
કોટડા સાંગાણી તાલુકામાં.
કોટડા,
સાંગાણી,
એના જિલ્લો
રાજકોટ.
કોટડા સાંગાણી,
હા
જિલ્લા રાજકોટ.
હા
એટલે આ તો આવું હતું એટલે મેં કીધું મારા સાહેબને વાત કરું. જય ભીમ કહો છો એટલે સાહેબ હું જય ભીમથી જ એ કરું છું.
હા, આપણે કઈ સમાજમાંથી બોલો?
અમે પરમાર જાતિ છે, અમારે સોલંકી.
પરમાર સોલંકી કેવા વળી?
અમારી આ તો પરમાર એટલે શેડ્યુલ કાસ્ટમાં છું હું એવું.
હા, પણ પરમાર સોલંકી બે ભેગા ન થઈ શકે તો બથો બેઠા.
ના, આ તો વાત કરું છું, અમારી અટક તો સોલંકી જ છે.
અમારે હમણાં કાલ ને પમદી અમે બાબરા પા લુંગિયા પરમાર ને સોલંકી ભેગા થયા હતા ને તો બથો બેઠ ને સીધા ખાટલા પકડી લીધા.
સોલંકી એટલે અમારી માતાજી જે ગેલ ભાદલા વાળા છે ને, ભાદલાના ગેલ માતા એ અમારા કુલદેવી છે.
હા હા, તો એ અમારી બાજુમાં જ છે.
હા,
તમે ક્યાં ગામથી બોલો?
હું ડાંગરવાથી બોલું, મહેસાણા તાલુકાનું ડાંગર, કડી તાલુકાનું ડાંગરવાસી, કડી તાલુકો, જિલ્લો મહેસાણા. બોલે
હમ તો તમે હજી વધારે દુખી થાઓ.
એ એ ગામ. હા,
તમે વધારે દુખી થાઓ હજી.
દુઃખી થવામાં તો કોઈ સાહેબ બાકી મૂક્યું નથી, વતન છોડી દેવું પડ્યું છે.
હા, પણ એ થઈ જાઓ હજી વધારે દુખી થાઓ.
તો શું કરીએ, તણખો આવો.
હા, કીચડમાં પડ્યા છે ને, કીચડમાંથી બહાર નીકળતા તો તમે એમ કહો ર બો રહી જાઓ.
પણ હવે પકડાઈ ગયું છે, પકડાઈ ગયું છે, જો છોડી દઈએ છે તો વધારે હેરાન થઈએ છીએ.
તો પકડી હોય તો વધારે પકડી લ્યો.
હે,
એ વધારે પકડી લ્યો હવે થોડું.
એટલે તમને મેં એટલા માટે તમારો નંબર નીચે આવતો હતો, તમારો તમારા ફોટાની નીચે નંબર આવતો હતો, એટલે મેં મારા કાગળ પર લખ્યો.
હા,
એટલે મેં કીધું આ મનસુખભાઈ રાઠોડને હું રિક્વેસ્ટ કરું, એમને કોઈ ધ્યાનમાં કોઈ વ્યવસ્થિત માણસ હોય તો આપણને શું ખાડે પાડે અને ગાડી પાટા પર લાવી આલે એવો કોઈ માણસ હોય તો એમને વાત કરું તો મને એવો લાભ મળે.
ગાડી ખાઈમાં પડી હોય તો પાટા ઉપર ન આવે, ગટરમાં ઉતરી હોય ને તો પાટા ઉપર આવી જાય.
હા, ના પણ એ તો સાહેબ કોઈ એવું માણસ આ એક લાખોમાં એક આશા નિરાશા આશા હોય એની કદાચ મેળ પડી જાય તો કોઈના જાતે જસ હોય તો.
અરે ભાઈ, એ માનસિક બીમારી છે, દેવ નડે છે.
અરે મારા સાહેબ, હું એ એવું સમજુ છું, પણ હવે એનાથી હેરાન થતા જ હોય.
હા, એ હેરાન એટલે તમે આ બધા લાકડા ઊભા રાખવાનું ઘાલવાનું ચાલુ જ રાખો, ક્યાંથી સુખી થાવ? એમ
હમ હા,
આ લાકડા ઘાલવાનું ચાલુ જ રાખો એટલે સુખી ક્યાં થાવ એમ.
એટલે પણ હવે એટલા માટે કે હવે આવા કોઈ માણસ હોય ને પૂછી જોઈએ અને કદાચ મેળ પડતો પડતો કરીએ ને કે બધું આવું ચાલી રહીશું સાહેબ, એટલે હેરાન કરતી તો વાત પછી એમ.
હા, હવે
એટલા માટે યાદ કર્યું કે તમારી જોડે કોઈ કોન્ટેક્ટ હોય કોઈ ભુવાજીનો તો એ તો હું એમની જોડે વાત કરી શકું.
હે ભાઈ, હા,
કોઈ ભુવાજીનો કોન્ટેક્ટ હોય તમારી જોડે, તમારા કોઈ નજીકના સંબંધી હોય અને બહુ તમારા બહુ નિયર
ના, ભુવા મારું નામ મારું નામ દો ભુવા ધૂણતા બંધ થઈ જાય છે. મારું નામ દો તમારે દાણા જોઈ કોઈ દીધો.
એટલે એવું જ હોય. ના ના, તો એ કહેજો ને કદાચ કે ભાઈ આ માણસો પૂછો કદાચ તમારું કંઈક,
હા, તમે ગમે ત્યાં દાણા જોરા કહેજો ને કે હું મનસુખભાઈ નો મિત્ર બોલું છું, તમારે દાણા જોઈ દે તમે કયો હારી જાવ.
પણ એમની એમનો નંબર, ગામનું નામ, નંબરનું નામ હોય તો હું વાત કરી શકું ને સર?
તો એ આખી વાત તમે તો કહું છું, ભુવા મારા નામથી મૂત્ર છે એમ કહું.
ના ના, આ તો વળી કોઈ કોઈ મેં આ તો કદાચ વાંઢો દેખાડો ગોખલામાં પડી જાય અને કદાચ એ વાત કરે ને કરે પછી કે થાય તો ગાડી પાટા પર આવી જાય તો વધારે સારું એમ.
પાટા ઉપર તમારી ગાડી નહીં આવે એવી તમને ગેરંટી દઉં છું કે તમે દેવગતિમાં રહબોળ છો, તમારામાં મગજની બીમારી છે, તમારા ઘરમાં અંધશ્રદ્ધા કરી ગઈ છે, એટલે તમે બધાય દુખી થાઓ થાઓ ને થાઓ.
અમે આવું છે એટલે અમે કરીને અમે બળજબરીથી સાહેબ નથી કરતા, હેરાન પરેશાન થઈ ગયા છે એટલે અમે આવું કરીએ, બળજબરીથી અમે નહીં કરતા.
હે, હેરાન હેરાન પરેશાન થઈ ગયા, દાણા સોવરાવામાંથી થયા છે, એમાંથી બહાર નીકળો તો થાય ને. મગજમાં ઈ તમારી દવા બારી નીકળતી જ નથી.
ટોરેન્ટ
આ તો વાંદરાને વાંદરાને નિહાણી બતાવો ને આંધળાને ભૂવો બતાવો, બે હિરકું થાય.
ટોરેન્ટમાં મારે એક ભત્રીજો જતો હતો. ના ના વાત સાચી તમારી કેવી સાહેબ, હું એવું માનું છું, પણ મારો એક ભત્રીજો ટોરેન્ટમાં નોકરી કરતો હતો અને કપડાં ને બપડા બધું કોઈ અડે નહીં, કોઈ એમની જોડે કોઈ જાય નહીં એવી રીતે કન્ડિશનમાં એ કપડાં બદલે, કપડાં પહેરે, નોકરી જાય આવે. હવે કોઈ નાના માણસે ગમે તે કોઈ માણસે એના ખિસ્સામાં એક નાની ત્રીસ પચીસ પૈસાની મેકી દીધી ગોળી તાવની, બોલો.
હા હમ
હવે એ બહાર નીકળે તો એની એને કોઈ અડી ના શકે, નો ટચિંગ. છતાં પણ ગેટ ઉપર તપાસવામાં આવ્યા ખિસ્સા તો એક ગોળી નીકળી, બોલો.
હમ
વિચાર કરે કે આ આ કોણ હશે? બધા લોકો તો નારાજ થઈ ગયા. ઓગણીસ વર્ષની નોકરી પરિમલ સોલંકી તારે આ તું શું કરીને બેઠો? ત્યાં પણ હવે મારી જોડે કોઈ સ નહીં, કશું કર્યું નહીં કોઈને, અને આ ગોળી આવી ક્યાંથી પચીસ પૈસાની?
હા
બોલો. એ એનો એનો રોટલો ખલાસ થઈ ગયો. અત્યારે એ જીભે ભાગતો થઈ ગયો છે. કહો, એ આડી અવળી છૂટે મજૂરી કરે છે.
હમ
મારે હું પણ એક વીસ રૂપિયાની તકલીફના કારણે ભૂલ થઈ, એમાં મને ડિપાર્ટમેન્ટ ખાતા ખાતાવાળાએ મને બી સસ્પેન્ડ કરી દીધો.
હમ
એટલે આવી કન્ડિશનને કારણે સાહેબ હું આ સચોટ કારણ કે અમારી નોકરીઓ અમારા રોટલા છીનવાઈ જાય છે સાહેબ. કોઈ જગ્યાએ હવે અમને
પણ ઈ દેવ કીધે નો થાય એમ કઉ છું.
હા હા
હા, ઈ ડિપાર્ટમેન્ટમાં કઈક ભૂલ ખાધી હોય ને એના હિસાબે નોકરીઓ સીનવાણી હોય. ઈ દેવ કીધે નો સીનવાય, દેવ માંથી નવરા રહ્યો તો ભૂલ થઈ ગઈ, દેવના હિસાબે જ ગલાણા.
એટલે વધારે દેવમાં રસ લીધો એટલે ગલાણા.
કઈ
એવું તો અમે દેવનું કા સાહેબ ખરાબ કર્યું છે તે હવે એમને એ સજા કરે એવું તો.
દેવનું ખરાબ કરો તો ઈ દેવ કઈ કરી શકતા જ નથી, હું તમારું કરી દઈએ.
ના ના અમે દેવનું કા ખરાબ કર્યું એટલે એ અમારું ખરાબ કરે સાહેબ એવી રીતે.
પણ દેવ દેવનું ખરાબ કરો, દેવનું તમે ખરાબ કરો, દેવ કીધે કઈ થાય જ નહીં એમ કહું છું. દેવ એવું કઈ છે જ નહીં, તમારું ખરાબ કોણ કરે?
તો પછી અમારે ખરાબ કરવાનું કેવી રીતે થાય કહો?
ઈ તમે તમારા મનથી બધું ઊભું કરો છો. ભૂલ ખાધી એક્સિડન્ટ થાય એટલે પછી માતાજી મારે નાખી દે, મારી દેવીએ મને ઉજાડ્યું નહીં. હવે આપણે મટકું આવી ગયું, નીંદરનું સોલું આવ્યું, ઈ નો કહી. આપણે ભટકાઈ જાય એટલે સીગા ખરાબ કહી, આ સીગા ખરાબ હતી, સીગા ખરાબ હતી, તમને અહીંયા સોલું આવી ગયું.
બરાબર.
એટલે એ બધી અંધશ્રદ્ધા છે, માનસિક બીમારી છે ભાઈ. કરો આ તમારી યાર બધી લપ કરીને મારો મગજ ખોટો બગડે, પણ મારે તમને કઈ કહેવાય નહીં.
હા હા
તમને અનુકૂળ આવે એવું કરો, અમારી તમને ના નથી.
ના ના સાચી વાત છે સાહેબ, પણ હવે તમે કંઈક એવું કંઈક કોઈ કોઈક માણસ હોય એવું કંઈક કહો તો આપણે એમની જોડે થોડી
અમારી પાસે કોઈ માણસ એવો નથી.
સલાહ સૂચન લઈએ, શું કહેવા માગે છે.
મેં તમારા દાણા જોઈ દીધા, મારી જેવો જ્યોતિષ હવે તમને ક્યાંય નહીં મળે, પૂરું થઈ ગયું.
એટલે સાહેબ અમે ખરેખર બહુ હેરાન થઈ ગયા, એટલે આપ વધારે પ્રેશરથી વાત કરું, નકર હું તમને હું એ વધારે ભણેલો છું સાહેબ, હું એ માનતો નથી.
વધારે વધારે ભણેલા હો ને એટલે કદાચ ડગરી ખાઈ ગઈ હોય એવું હોય.
હા પણ આવું આ અને ડગલે ને પગલે ભૂલો થાય, ડગલે ને પગલે ભૂલો થાય, ડગલે ને પગલે.
હા એ થાય,
હમ
માનસિક બીમારી હોય ને એટલે થાય.
અને મારા બાબલો સાત વખત પોલીસમાં નોકરી પેલા એ આપવા ગયો અને બે ત્રણ બે ત્રણ માર્ક માટે જ રહી જાય. બે આ વખતે બે માર્ક માટે રહી ગયો ગઈ વખતે.
હા એ આ મૂળ માતાજી ના હિસાબે, એ આ માતાજી ના હિસાબે આ રહી ગયો.
એટલે આ આ વખતે તો ભાઈ
કેમ કે ઓલું દેવનું મગજમાં જાય તો ડોહો કઈક એને વાંચતા આવડે ને.
હમ એટલે એ પણ હવે એને છોડી દીધું. હવે એક જગ્યાએ કારખાનામાં જાય છે કે ના તો તમારા માટે
બધા કારખાનામાં ચડી જાવ, નકર ત્રિકમ લઈને ત્રિકમ પાવડા લઈને પાયા ખોદવા ચડી જાવ, બાકી ઓમ ભેગું નહીં થાય ભાઈ.
તમારા કે નોકરી રાખે જ નહીં ને, મને નોકરી ના રાખે ને કે ભાઈ જગ્યા ભરાઈ ગઈ, નહીં જગ્યા જાઓ.
કા
અમે જઈને ઊભા રહીએ ને અમે જઈને ઊભા રહીએ ને એટલે અમારા માટે રસ્તા બંધ જ થઈ ગયેલા હોય.
દેવ દેવ ના પાડે મતલબ તમારો સ્વભાવ ખરાબ હોય, તમે
એટલે આવું કોઈ કારણ આવું કોઈ કારણ બને એટલે સાહેબ કોઈ હોય તો જ આવું કારણ બને ને.
તમે સમજતા નથી. એટલે ઓલા ભણેલ ગણેલ વ્યક્તિ હોય ને એને ખબર છે કે આ ગાંડા છે અને રખાય નહીં, એટલે એમાંય ન રાખતા હોય. એલા માનસિક ગણતા હોય કે આના મગજ નથી ને અહીંયા આવીને ક્યાંક અહીંયા મેલડીની સ્થાપના કરી.
વ્યવસ્થિત એ પૂછે, વ્યવસ્થિત ઇન્ટરવ્યુ આપવા લે અમારું, વ્યવસ્થિત તમે એમને પૂછીએ, એ અમને પૂછે, અમે વ્યવસ્થિત જવાબ આપીએ. એ એમની દ્રષ્ટિએ એમને અમને
હા એ પણ તો એને ખબર હોય કે આ માતાજી વાળા છે એટલે પછી કામ ન રાખે, નકર ક્યાંય કારખાના.
પણ એ તો એમને ના ખબર હોય ને સાહેબ.
એટલે એને ખબર જ હોય ને કે આ તમારા ઘરે ભવાડા થતા હોય, એને ખબર જ હોય ને કે આ
ના, ફેક્ટરીના વાળા માણસોને અમારું અંગત મળે અંગત બાબત એમને ના ખબર હોય ને સાહેબ.
તમે આખી વાત જ સમજતા નથી.
હા તો જીઆઈડીસીમાં જઈએ, એ બધું જઈએ, એ જઈને આ ઇન્ટરવ્યુ આપીએ, બધું આ બધું કરીએ એટલે અને એ કે એવો જવાબ હવે વ્યવસ્થિત આપીએ, પછી કાંઈ એવું હોય તો ના પાડી દે.
હવે એ એટલે જ ના પાડી દેતા કે આના અહીંયા લપ કરાય નહીં ને અહીંયા નકર ક્યાંક મેલડીમાંનો પાણો ખોય છે એની કરતા કે નો આવે સારું એમ હોય, સમજી ગયા હોય. નકર કે આ કારખાનું મેલ પડતું ને આ મંદિરની સ્થાપના કરશે એટલે પછી કે અહીંયા કરાય નહીં, સમજી ગયા? નકર શેઠિયાને ક્યાંક તમે એને દાણા સોરતા કરી દો કે આ ક્યાંક ગમે નહીં પાઠ નાખતા ચાલુ કરશે.
હા
તમારી ભેગા તમારી ભેગા જેટલા સો મહિના રહે ને બધા દાણા જોવાનું ચાલુ કરે, કેમ કે તમારા ઘરે આ જ હું છે એટલે તમારા ઓલાને ઈ જ વાયરસ આવે.
સારું સાહેબ, આ તો મેં તમને યાદ કર્યા કે તમારા જોડે કંઈ મોટો અનુભવ છે એટલે મેં કીધું સાહેબને સલાહ લેવાની, સાહેબ શું કહે છે, એટલે મેં આપને યાદ કર્યો.
નહીં તમારી મારી પાસે હાલે એમ નથી, પણ જો કદાચ આ આમાં કોક કદાચ જો અંધશ્રદ્ધા વાળો તમે ભેગો થઈ ગયો હોત તો અટાણે ધૂણવા મીડ્યો હોત, તો એના અટાણે ત્રણ તાલે માતાજી રમતી હોત.
એવું થયું એમ? હમ એવું છે.
થઈ કાંઈ વાંધો મજા
હા, એ તો વાત તો યાર. હા ભલે સાહેબ,
ભલે ભલે કાંઈ વાંધો ને, દાણા જો ને મજા કરો ને ધૂણવાનું ચાલુ રાખો. માય ગયું ભલે કદાચ, પણ ગાડી પાટા નહીં ચડે હો, ખાઈમાં પડી છે એટલે.
પણ એવું તો કોઈ તમે કીધું એવું તો થતું જ નથી, એ ધૂણતું જ નથી.
હા પણ એટલે ગાડી છે ને ખાઈમાં ઉતરી ગઈ છે, જો રોડ હેઠી ઉતરી હોત ને તો પાછી પાટા ચડી જાય.
હા, એટલે મને તો કોઈ પણ એ ધૂણીને કોઈ ધૂણતું હોય તો સારું, કદાચ કઈ નિકાલ થાય. બોલે કે ભાઈ કશું નહીં તમારા આમાં, તો એને પકડીને બેસી રહીએ, પણ કોઈ ધૂણતું જ નથી ને.
હા પણ તમે સમજતા નથી, કહું છું તમારી ગાડી રહી ને ઈ ખાઈમાં પડી ગઈ છે એટલે બારી નો નીકળે.
મારા ઘરમાં આખી જિંદગી. હા
રોડ હેઠી ઉતરી હોય ને તો ઈ બારી નીકળી જાય. રોડ હેઠી ઉતરી ગઈ હોય ને તો એ ક્રેન થી નહીં રોડમાં લઈ લઈને પાટો ચડાવી દેવાય.
હવે સાહેબ તમે હવે કોઈ તમારા જેવા માણસ સાહેબ મળે તો અમારે કંઈક કરે એવું કરીએ એ ગણતરી છે.
અમારી જેવા માણસ મળે, અમે દુખી થઈ ગયા તમારી ભેગા રહીને ગઈ છું, હું દુખી થઈ ગયો, મને દેવ મળ્યા નડવા.
એવું?
હા હવે મને માતાજી મીડી સપના આવવા, હવે શું કરવું?
હા હા. હમ હા તો મેં તો સાહેબ જોડે કઈ હશે તમને કહેવા દે સાહેબ.
હવે મને મને હવે દેવ મને મીડ્યા ઘા કરવા ભાઈ, આ તો મને ભારે કરી.
હા
દેવ મને મીંડ્યા દેખાવા.
એમ
હા
દુઃખ દેનારા દેખાયો મને?
હા
હા તો શું છે તે કયા દેખાયા?
મને આંખે જ દેખાય છે.
હે,
હા મને તમારા પરમારના દેવ દેખાય છે.
એટલે તમારી જોડે સલાહ, એટલે જ મેં તમારી જોડે આ ફોન કરીને સલાહ સૂચન માગી કે સાહેબ કંઈક રસ્તો કાઢશે મારો.
એટલે પણ આ તમારી દેવ બહુ વહરી ભાઈ, મને દેખાય હો.
એમ?
હા
હે,
મને ભાડલાની ગેલ દેખાય છે.
પાટલાની દેવ દેખાય છે?
હા માતાજી ઘેટામાં જ બેઠા છે.
શું રસ્તો? હે,
માતાજી ઘેટામાં જ બેઠા છે.
કયા ગેઠામાં?
માતાજી ઘેટાની અસવારી છે.
હે,
ગેલમાં ઘેટાની અસવારીમાં બેઠા છે.
હા, ઘેટાની અસવારી પર બેઠા છે ને.
મને સોખા દેખાય છે.
હે,
હા
વાદલા વાળા દેખાય છે સાહેબ.
હા
હમ
હા હવે મને ભાડલા મીડ્યું દેખાવા.
કે અમારા ઘેર દેખાય? હા
હવે મને ભાડલા હોય દેખાવા માંડ્યું.
હે, નજીક છે એટલે દેખાય સાહેબ.
હે હું થયો
બરાબર બરાબર. હા,
હું થયો?
હલો,
હા
બોલો સાહેબ.
મને માતાજી દેખાય છે.
માતાજીને અમારે હું બે હાથ જોડે તમને વિનંતી કરું, માતાજીને પૂછો ને સાહેબ કે ભાઈ આ ભાઈને, આ ભાઈ કેમ આટલા બધા હેરાન થાય?
હું પૂછું? હા હું એને એ જ પૂછું, મારી આના પરમાર એને ભૂખ ભેગા કર્યા એમ મને એક વાર કર.
એમ હું કઉ છું એમ.
હા હા.
તો મને મને ભૂખ ભેગો કરે તો તમને કઈ વાંધો નથી ને?
તમને
મને તમારી કોઈને દુખી કરી નાખે તમને કઈ વાંધો નથી ને?
ના કરો ને સાહેબ, તમે શું ગુનો કર્યો?
ના
તમે તો નિર્દોષ માણસ છો.
ના ના.
ના ના, એવું ડાભું ના બોલો સાહેબ.
હા સર.
હા
હા સર.
હા
હા, મને માતાજી મીંડ્યા નજરે તરવા.
હે હે.
હવે મને અવતાર આવ્યો છે.
હા
હા. હાલો.
એ માતાજીના વિનંતી કરો સાહેબ, બીજું શું કહું તારે?
મેં માતાજીને વિનંતી કરી કે આની ગાડી પાટે ચડવા દેતી નહીં.
બસ.
હા.
નેગેટિવ સાહેબ.
આવડા પરમારીની ગાડી પાટે ચડવા દેતી નહીં, જો તું પાડલાની ગેલ હો.
હા.
તો આને ખાવા ખીચડી ન રવી જોઈએ.
હે કઈ વાંધો નહીં સાહેબ, છે જ નહીં ને પણ.
હા. હે
છે જ નહીં ને.
હું સજ નહીં
કે કેટલાય ટાઈમથી થોડું અનાજ એ થઈ ગયું છે.
અને ખીચડી તમે ખાતા જ નહીં એવું તમે ખીચડી ખાવશો?
ખીચડી શું ખાઈએ સાહેબ અમે હવે? ખાઈએ પણ હોય તો ખાઈએ ને.
ઠીક.
ડબ્બામાં લોટ હોય તો રોટલી બને ને સાહેબ.
ઠીક ઠીક. તો માતાજી પાસે દુઆ કરો, ડબરો ખાલી ને ખાલી રહી એટલે તમારા ઘરે કોઈ આવે બિચારો ને તરાઈને જાય.
ઠેઠ અનાજ ઉપર બેસી ગયા. હા.
હા, તમારા ઘરે મહેમાન આવે ડબરા પસાડવા માંડે એટલે ઓલે આવીને ભાગી જાય.
હમ
હું આને ઘરે દેવ રમતી લાગે.
આવતા જ નથી ને, બધાને ખબર થઈ ગઈ હવે કે આ કન્ડિશન ખરાબ થઈ ગઈ એટલે
હા હા. એટલે એ બધું ગોઠવણી થઈ જાય.
આવે કલાક બેસીને જતા રહે.
હે
હા હાજી.
હાલો થઈ જાય. તમે એક કામ કરો, મને તમારો ફોટો મોકલો, હું છે ને માતાજીને અટાણે યુટ્યુબમાં ચડાવું. હાલો.
એમ?
હા, એટલે હમણાં ગેલ પાડલાની ગેલ ને હું અહીંથી મોકલું છું કે મારી સાંભળ, આ તને પૂજવા વાળા દુખી થાય છે ને તું ક્યાં છો માડી?
હા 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 હા
વિનંતી કરું ને?
હા કરો કરો સાહેબ.
આ ફોટો મોકલો. હાલો
હા ફોટો મને સાડા આઠે મોકલું સાહેબ.
ફોટો મોકલો તમે. ના અટાણે મોકલો.
મને છે ને મારી જોડે
હું માર જોડે
મારી જોડે મોબાઈલમાં ફોટો મોકલવાનો એવું કંઈ છે નહીં, સાદો મોબાઈલ છે સાહેબ, મને કંઈ આવડતું નથી.
કાંઈ વાંધો, યુટ્યુબમાં યુટ્યુબમાં માતાજીને વિનંતી કરી વાંધો નહીં ને, યુટ્યુબમાં વાયરલ કરી દઉં.
તમે
હા, એટલે માતાજીને ખબર તો પડે ને કે આ મારો ઓડિયો આવ્યો છે.
ના, યુટ્યુબમાં એટલે મારા એ એ છે નહીં એ
હા,
સાદો ફોનમાં મોબાઈલ છે મારી જોડે સાહેબ, એવું કંઈ કશું થતું નથી.
તમારી પાસે સાદો મોબાઈલ છે, પણ આ યુટ્યુબમાં માતાજીને વિનંતી કરીને યુટ્યુબમાં ચડાવવું જ વાંધો નથી ને?
હા, ચડાવો ચડાવો, હા હા ચડાવો.
હે, કાંઈ વાંધો નહીં, ભલે ભલે હાલો, હું માતાજીની ગેલમાં મોકલું છું આ ઓડિયો તમારી.
હા હા, અને આવશે ને તો હું સાડા આઠે તમારી જોડે વાત કરીશ સાહેબ.
હા, કાંઈ વાંધો નહીં, હવે તમારા ફોટાની જરૂર નથી, મેં કાર્ટૂન મૂકી દઉં. તમારો તાલુકો કયો કીધો?
હા, તાલુકો કડી, જિલ્લો મહેસાણા.
હા,
નંદાસણનું ગામ સાંભળ્યું? નંદાસણ,
ના નથી સાંભળ્યું.
નંદાસણ નહીં સાંભળ્યું? આબલિયાસણ, કડી, કલોલ, ડાંગરવા.
હા, ઈ જોઈશ.
હા, એટલે મારું ગામ ડાંગરવા, દરબારનું ડાંગરવા, ડાંગરવા ડાભી.
ભલે ભલે, વાંધો નહીં, હાલો.
ભલે ભલે.